ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ઘરે મામા તો સાઈડ ઉપર વયા ગયા છે, દાદા અને બા ની બધા બહાર છે. આપણે મોર્નિંગ મોર્નિંગમાં મમ્મી શું નાસ્તો બનાવે છે તે જાણીએ. આપણે અહીંયા મોર્નિંગ મોર્નિંગમાં ઘી વાળી ભાઈ ભાખરી ચોપડાઈ છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે. તો શું કેવું મમ્મી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હર્ષભાઈ મજામાં?
કેમ છો? ઓ વાંધો નહીં. માસી વહી ગયા તો હવે તો મને સવારે હું આમ ઉઠું ને તો મને ઓલો પર્વ સાંભળે.
પર્વ ગટુડિયો એવો હતો ને એટલે.
હા, એ વાત સાચી, એવો હતો એટલે. અને હવે આપણે મામીને તેડાવવા પડશે, શું કેવું?
હા, મામી આજ આવી જાય બપોર પછી.
હા, આવી જવાના?
હા,
વાહ ભાઈ વાહ, તો મામી આવી જશે ને ધ્રિતિબેન, એટલે આપણે પાછું ઘર હરું ભરું થઈ જાય.
ઘર હર્યું ભર્યું થઈ જાય.
હમ, મમ્મીની આવી જવાના છે એમને મમ્મી આજે.
હા, મામીને આવી જવાના છે ને આજની તો ગરમી બહુ પકડાણી છે, વરસાદ પાણી આવવાના છે. કઈ
શરબત આપણે શેનું બનાવ્યું છે?
લીંબુનું શરબત બનાવ્યું.
હા, લીંબુનું બનાવ્યું છે એમને.
હમ, ગરમી બહુ છે ને એટલે.
હા, એ વાત સાચી છે. ચાલો હું નાસ્તો કરી લઉં, તમે શરબત પી લ્યો.
હા, નાસ્તો કરી લે.
અહીંયા આપણે વાગી ગયા છે સાડા અગિયાર. ચાલો મિત્રો, આપણે મમ્મી શું જમવાનું બનાવે છે તે જાણીએ. અને બે દિવસ પહેલા સાબુદાણાના ગોળ રાઉન્ડ પાડ્યા હતા, તે આપણા રેડી થઈ ગયા છે. તો મમ્મીને ચાલો કહીએ આપણે તળે અને તમને બધાને દેખાડતા જઈએ. તો અહીંયા આપણે આવી ગયા છીએ કિચનમાં. મમ્મી કેમ છો?
મજામાં હો ભાઈ.
ને આપણે રસોઈ કરો છો એમને બપોરની?
હા, રસોઈ બનાવી છે ને આપણે ઓલા સાબુદાણાના વેફર રાઉન્ડ પાડ્યા હતા ને એ હવે તળવી છે આપણે કેવા થાય.
હા, રેડી થઈ ગયા એમને.
હા
વાહ ભાઈ વાહ, મમ્મી અહીંયા તળે છે આપણા મસ્ત મજાના સાબુદાણાના રાઉન્ડ. મમ્મી આ તો ફૂલીને બહુ મોટા થાય છે, શું?
હા, આ ફરાળમાં પણ હાલે.
હા, ફરાળમાંય ચાલે એમ?
હા, આપણે મંગળવારે હોય, ગમે અગિયારસ હોય, પૂનમ હોય તો ફરાળમાં હાલે.
હા, વાર કે ગમે. હા, એ વાત સાચી. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ આપણે આ કેવડું છે અને એવડામાંથી અવડું મોટું સાબુદાણાનું રાઉન્ડ થાય છે. શું કેવું મમ્મી?
હા, સરસ.
ટેસ્ટમાંય બહુ મસ્ત છે હો. આપણે ઓલા પેલા બનાવ્યા હતા એ મેં ટેસ્ટ કર્યા હતા, બહુ મસ્ત છે. આમાં શું આપણે મરચી ને એવું કઈ નહોતું નાખ્યું કા?
નહીં, આપણે આ પર્વ ભાઈને મોળા ખાવા હતા ને એટલે, નકર આમાં આદુ મરચા મિક્સરમાં પીસી નાખવી તો બહુ સરસ થાય.
હા હા, ટેસ્ટમાંય સારા થાય.
આપણે વાર હોય ને આ તમે તળીને ખાઓ એટલે મજા મજા.
હા, મજા મજા.
અલગ અલગ બધું હોય ને, રાજગરાની પૂરી, મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, પછી ક્યારેક આ સાબુદાણાના રાઉન્ડ.
હા હા, એ વાત છે. હા, અને આપણે જમવાનું શું બનાવવાના છો?
જમવાનું સેવ તુરિયાનું શાક, રોટલી, રોટલા.
વાહ ભાઈ વાહ, રોટલા પણ ચૂલે મમ્મી રોટલા બનાવજો.
હા હા, તે વાંધો નહીં, ચૂલે બનાવી. હાલો.
ઓકે, ચાલો આપણે ચૂલાના રોટલા બનાવો ને બધાને દેખાડતા જઈએ. મિત્રો આપણે આવી ગયા છીએ મમ્મી પાસે ને મમ્મી આપણે ભાઈ ચૂલે કરે છે રોટલા, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. મમ્મી આ ચૂલો આપણે હાથે બનાવેલો છે કે શું?
હા, ચૂલો બનાવ્યો હાથે શીતલ માસી.
હા, હાથે બનાવ્યો એમ? એટલે એ હાથે કઈ રીતના બને? આપણે મેં પહેલી વાર જોયેલું. તૈયાર આપણી ઘરે ચૂલો છે એ તૈયાર છે.
હા, શીતલ માસીને આવડે છે બનાવતા.
હા, વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો ચૂલો બનાવ્યો મિત્રો, તમે જોઈ શકો છો. અને હવે મમ્મી ઘડે છે રોટલા. શું કેવું મમ્મી?
આવો ચૂલે રોટલા બનાવું છું.
હા, ચૂલે રોટલા બનાવે મસ્ત મજાના. વાહ ભાઈ વાહ, શાક બની ગયું મમ્મી, સેવ તુરિયાનું શાક ને રોટલા ને.
આવો શાક બની ગયું ને રોટલા બનાવ્યા ને પાપડ તળ્યા.
વાહ ભાઈ વાહ. ઓકે, તો ચાલો આપણે જમવાનું રેડી થઈ ગયું છે, જમવા બેસી જઈએ.
હા, હાલો જમવા બેસી જાય ને પછી આપણે મંથનભાઈ શનિવાર છે તે હમણાં આવી જાહે.
હા, વહેલા આવી જશે આજે તો એમ ને?
હા, શનિવારે બે વાગે આવે.
ઠીક, ઓકે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. ચાલો મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં જ આપણે જવાનું છે અમરેલી. આપણે ટૂંક જ સમયમાં હજી આપણે ચાર સાડા ચાર થયા છે, આપણે પાંચ સાડા પાંચની બસમાં અમરેલી જઈએ અને બાબુને ને બધાને આપણે આપીએ સરપ્રાઈઝ. અને અહીંયા આપણે આવી ગયા છીએ મમ્મી પાસે અને મમ્મી કરે છે આપણે ભગવાનનું મંદિર સાફ. તો શું કેવું મમ્મી?
હા, વરસાદ આવ્યો એટલે ભગવાનને નવરાવા પડે ને.
હા, અચાનક આપણે વરસાદ શરૂ થઈ ગયો. મમ્મી મારે આજે અમરેલી જવાનું હતું અને આપણે બધા મિત્રોને બપોરે કીધું, કારણ કે આપણે સરપ્રાઈઝ બધાને દેવાની હતી અમરેલી જઈને, આપણા બધા યુટ્યુબ ફેમિલીને ને બાબુને ને બધાને, કારણ કે કેદુ વર્ષનો ચલાળા છું.
હા, કે દિવસનો છે, અગિયારસ ને દી આવ્યો છે.
હા હા, અગિયાર રસનો ચલાળા છું ને, એટલે મેં કીધું કે હવે બાબુને ને બધાને સરપ્રાઈઝ દઉં અમરેલી જઈને. ત્યાં તો આપણે વરસાદ શરૂ થઈ ગયો, હવે શું કરશું?
વરસાદ શરૂ થઈ ગયો તો રોકાઈ જા, પછી જાજે, બીજું હું.
હા, એ વાત સાચી, હવે તો એ જ કરવું પડશે ને. આપડે બહુ જ વરસાદ આવવા માંડ્યો અચાનક મમ્મી, કાંઈ નહોતું.
મેં કીધું તું ને પંદર તારીખની આગાહી છે,
હા, મમ્મીની વાત સાચી હો, પંદર તારીખની આગાહી હતી, વાત સાચી પડી મમ્મી.
તો હજી ચૌદ તારીખ જ થઈ.
હા, આજે ચૌદ તારીખ થઈ, એ વાત સાચી.
આવ્યો પણ વરસાદ જો બહુ જ આવ્યો, એટલે મેં કીધું ભગવાનને નવરાઈ નાખું વરસાદના પાણીએથી
હા, બહુ મસ્ત આવ્યો.
મમ્મી લાલાજીને નવરાવે છે વરસાદના પાણી.
નવા વરસાદના પાણીએથી ભગવાનને નવરાવી.
હા, ગુડ આફ્ટરનૂન નો બ્લોગ લેતો હતો ને મમ્મી, ત્યારે જ આપણે વરસાદી વાતાવરણ થઈ ગયું તો મેં કીધું ફટાફટ નીકળી જાઉં મમ્મીને ને બધાને મળીને.
હા,
ત્યાં તો થોડીક જ વારમાં આપણે વરસાદ શરૂ થઈ ગયો.
પણ યુટ્યુબ ચેનલ ફેમિલી એમ કહે કે વરસાદનું નૈના બેન કહેતા હતા પંદર તારીખનો, તો ફાઇનલ વરસાદ આવ્યો ને પછી જવાનું.
હા હા હા, મમ્મી કહેતા હતા પંદર તારીખ નું આગાહી. આંબાલાલ જેવું મમ્મી નું કામ થઈ ગયું. હે, એવું બધું.
હા હા, હવામાન પ્રમાણે આપણે કેવી ભાઈ વરસાદ આવશે એમ.
હા, વરસાદ આવશે એ વાત સાચી ને. અહીંયા મમ્મી વાઘા તો બહુ મસ્ત મસ્ત છે શું બધા.
આ બધા ભગવાનના વાઘા છે આ.
હા, બાબુ ને જેમ મમ્મી ને બહુ શોખ છે. મમ્મી બાબુ ને એટલો શોખ હો વાઘાનો ને એ બધો.
હે, અરે ભગવાનનું તો આપણે સેવા પૂજા કરવી જ જોઈએ ને, એટલે તો આપણે આ બધું જાણવી કે વરસાદ એટલે આવશે.
હા, એ વાત સાચી.
તો બધા ભગવાનના પોપટ ને બધું રાખ્યું.
વાહ ભાઈ વાહ, ભગવાન ના પોપટ મસ્તી ના છે શું.
તો અહીંયા બધા ભગવાનને પોપટ શ્રાવણ મહિના હમણાં આવશે ને, શ્રાવણ મહિનો ને અપર મહિનો ને તો અહીંયા ભગવાનના હિંડોળા ને બધું બનાવવું પડે ને આપણે.
હા હા, હિંડોળાનો શણગાર ને બધું કરવું પડે હો.
હમ આ પછી મસ્ત પોપટ છે ને, બધા હિંડોળા કરે.
બહુ મસ્ત મસ્ત પોપટ છે શું મમ્મી.
પછી ટોપો છે ભગવાનને ટાઈટ હોય ને એનો,
હા, શિયાળામાં ટાઈટ ભાઈ નો ટોપો છે એમ.
હા, એનો ટોપો, ગરમ કપડા,
વાહ ભાઈ વાહ,
ભગવાનનું સેન્ટ,
વાહ ભાઈ વાહ, ભગવાન નું અત્તર છે એમ.
એ બધું કાનુડાને રાખવું પડે અમારે.
હા, કાનુડાનું મમ્મી બધું રાખે છે.
અને આ જો ઓલું રામ મંદિર આપણે બન્યું હતું ને,
હા, રામ મંદિર આપડે બન્યું હતું આ.
હા, રામ મંદિર આપણે અયોધ્યા બન્યું હતું, તો ત્યાંથી અમને ચોખાની ડબ્બી સ્પેશિયલ બનાવીને બધે ચલાળામાં દીધી હતી ઘેરે ઘેરે.
હા, વાહ ભાઈ વાહ, ચોખાની ડબ્બી.
ઈ હોતન હાસે ઈ મંદિરમાં જઈ ચોખા વરસ દી થયું પણ એવા ને એવા ચોખા છે.
હા, નકર ચોખામાં ધનેડા પડી જાય ને બગડી જાય ને.
ઈ ડબ્બી અમે પેકે પેક જ રાખી છે જો આમાં.
વાહ ભાઈ વાહ, એક ચોખો નથી બગડ્યો મિત્રો, તમે જોઈ શકો છો. આપણે રામ ભગવાન નું એટલું તો હોય જ ને હે મમ્મી.
હા
તમે જોઈ શકો છો કે આપણે રામ ભગવાન ના વરસ દિવસથી ચોખા ડબ્બીમાં પેક છે. રામ મંદિરેથી આવ્યા છે, એક ચોખો બગડ્યો નથી આપણે. વાહ ભાઈ વાહ, શું વાત છે મમ્મી, રામ ભગવાન નું તો એટલું હોય જ ને.
હા, રામ ભગવાન હોય ને, રામ ભગવાનની ડબ્બીમાં એમને અમે ચોખા મંદિરમાં જ રાખવી, એવા ને એવા ચોખા છે.
હા, વાહ ભાઈ વાહ, ના મંદિરે બહુ મસ્ત છે શું નાનું એવું મમ્મી, માર્બલ નું મસ્ત છે.
હમ મંદિરમાં બાપુ જેવું જ છે આપણે.
હા, બાબુ જેવું જ છે.
જો ભગવાનનો કાચબો છે, પછી કાચબામાં એ કોઈ પૂરોય ન થાય, એવું ને એવું કાયમ ભગવાનને આમાં પાણી રેડવાનું.
હા હા, કાયમ ભગવાનને પાણી રેડવાનું એમ ને.
હા, વિષ્ણુ ભગવાનનું કહેવાય આ વાહન, આ કાચબો.
હા, વિષ્ણુ ભગવાન નો કાચ નો છે મમ્મી, બહુ મસ્ત છે, કાચનું આખું છે ફ્રેમ.
હા, આ કાયમ પાણી એને અઠવાડિયે ધોઈ નાખ્યું એટલે સરસ થઈ જાય.
હા, એ વાત સાચી.
કાયમ ઉઠીને દીવાબત્તી કરીને તે પેલા ને પેલા પાણી ભરીને જ હું બેહું, એટલે પેલા ભગવાનનું પાણી ને મૂકવું, પછી ભગવાનને નવરાવીને દીવાબત્તી કરવાના.
હા, વાહ ભાઈ વાહ. મમ્મી આપણે આ શું લુવો છો? આપણે કાનાજી નું સિંહાસન લાગે છે.
હા, કાનાજીનો ઢોલિયો છે બેહવાનો.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે શું મમ્મી સિંહાસન કાનાજી નું. મિત્રો તમે જોઈ શકો છો આખું સ્ટીલ નું છે, આપણે ઓમ લખેલું, બહુ મસ્ત છે સિંહાસન. આપણે બધું બહુ ગમે કાનાજીની સેવા અને એવું બધું કરવું હે મમ્મી.
હમ નકશી કરેલું છે, ઈ નક્કી કરેલું ના પેલાનું છે, હવે તો આવું મળે નહીં હર્ષ.
હા હા, જૂના જમાનાનું છે એમ, સાચવેલું હોય ને,
હા હા, આજથી દસ વર્ષ પેલાનું છે આ.
દસ વર્ષ પેલાનું. વાહ ભાઈ વાહ.
આની માથે તો ઓલું હતું હતું પણ ઈ મેં કાઢી નાખ્યું પછી મંદિરમાં ભટકાય ને એટલે.
હા હા, એવું બધું છે. મમ્મી પણ આપણે મંદિરનું બહુ બધું ધ્યાન રાખે છે ને સાફ સફાઈ ને સેવા ભગવાનની કરે છે.
હા, આ મારી બેનપણી હરિદ્વાર થી કંકુ હોતન લાવ્યા, જોઈએ હરિદ્વાર ગયા હતા.
હા, હરિદ્વાર નો કંકુ છે એમ મમ્મી?
હા, એ કે તું કાનાને કાયમ ચાંદલો કરજે ને ભગવાનને એ કે તું માતાજીને ફોટાને લગાડજે એ કે.
વાહ ભાઈ વાહ.
સ્પેશિયલ મારી હાટું કંકુ લાવ્યા હરિદ્વાર થી મારી બેનપણી.
હા, હરિદ્વાર થી. વાહ ભાઈ વાહ.
એ તો મન કે તું હાલ, મેં નહીં અત્યારે નહીં પછી આવ.
હા હા, આપણે બધા જાહુ એકારે, બાબુ ને આપણે ને બાપુજી બધા, બા ને દાદા ને બધા જાહુ.
હા, બા ને દાદા ને બધા.
બા ને દાદા તો જઈએ પાછા, ફરી પાછા જાવ, ફૂલ ફેમિલી જાવ, પંદર વીસ જણા. હે હા, ભગવાન ના અંજળ હશે તેથી જાશું.
હા, બધા હારે જાવ. હા, હશે ને હરિદ્વાર ના તે દી જાશું આપડે.
હા ઓકે, ચાલો ને મમ્મી, હવે તો આપણે જવાનું કાલે થયું છે અમરેલી, તો હવે સાંજની શું રસોઈ બનાવવાના છો?
હવે સાંજે વરસાદ આવ્યો છે બનાવશું તું કે.
હા તો હા આપણે હા પંદર તારીખ પેલા આવી ગયો.
વરસાદ બધાને બતાવી જો કેવો આવ્યો, પંદર તારીખ પેલા આવી ગયો.
અને ચાલો મિત્રો, આપણે વરસાદ તમે જોઈ શકો છો ને અહીંયા મંથનભાઈ વરસાદમાં નાઈને આવ્યા. શું કેવું મંથનભાઈ, વરસાદ આપણે અચાનક શરૂ થઈ ગયો ને મારે તો અમરેલી જવાનું બંધ રહેશે.
હા, હવે એમાં હું રોકાઈ જાય ને બે ત્રણ દિવસ,
હા વાહ ભાઈ વાહ, એ વાત સાચી હો, રોકાઈ જાઓ. તો ચાલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ને આપણે મંથનભાઈ નાઈને આવ્યા. નાવાની કેવી મજા આવે?
બહુ મજા આવે.
હા, નાઈને ક્યાં જઈ આવ્યા તમે કે શેરીમાં?
અમે આપડા ઓલા ઘરે.
હા, ઓલા ઘરે ગયા તા અને બહુ મજા આવી ગઈ ને નાવાની.
હા હો.
ઓકે, તો ચાલો આપણે કોરા થઈ જાવ, નકર પાછી શરદી થઈ જાય.
હા, હમણાં કોરા છે ને ટ્યુશનમાં જવાનું.
હા, ટ્યુશન માં જવાનું છે.
હા.
વાહ ભાઈ વાહ, તો ઓકે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે બહુ મસ્ત વરસાદ આવે છે. ફરી તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો આપણે વરસાદ બહુ આવ્યો અને મજા આવી ગઈ. અને મિત્રો લાઈટ પણ અત્યારે આપણે જતી રહી છે અને આપણે મમ્મી રસોઈ બનાવે છે. આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં મમ્મી પાસે અને મમ્મી આપણે વરસાદ આવ્યો અને મજા આવી ગઈ હો, ઠંડુ વાતાવરણ થઈ ગયું
હા, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
અને આપણે લાઈટ પણ જતી રહી છે.
વરસાદ આવે એટલે લાઈટ વહી જ જાય.
હા, લાઈટ વહી જાય ને મમ્મી આપણે વરસાદ સારો આવ્યો, નાઈને મજા આવી. હું નાહ્યો હતો પછી છેલ્લે તો
સારું છે ને નાયો તો અળાયું વહી જાય વરસાદની.
હા, અળાયું થઈ હોય ને તો વહી જાય.
પેલો વરસાદ આવે ને તે નાવું પડે આપણે, એટલે અળાયું વહી જાય.
હા, એવું છે એમને. મમ્મી આપણે શું ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે, તો આપણે જમવાનું શું બનાવો છો?
જમવાનું જીરું વાળા પરોઠા, ચા,
વાહ ભાઈ વાહ.
લસણ વાળી ચટણી.
હા, આપણે મમ્મી મસ્ત મજાના પરોઠા બનાવે હો ભાઈ. તો ચાલો મમ્મી આપણે જમવા બેસી જઈએ.
હાલો જમવા બેસી જાય, લાઈટ આવે એટલે.
હા, લાઈટ આવે એટલે જમવા બેસી જઈએ.